હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે રાજકોટની ફેમસ ચટણી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે ખટાશ માટે લીંબુ, ત્રણ મોરા મરચાં અને એક તીખી મિરચી લીધેલી છે. આ ચટણી થોડીક તીખી અને થોડીક ખાટી હોય છે. મગફળીના બી લીધેલા છે, સ્વાદ અનુસાર મીઠું, જરૂર અનુસાર પાણી અને હળદર આપણે નાખીશું તેમાં. તો ચાલો આપણી રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ એક આપણે મિક્સર જાર લઈ લઈશું. તેમાં સૌપ્રથમ આ મિરચીનું આપણે કટિંગ કરી લઈશું. તો એક નંગ મિરચી નાખી દીધી છે. ત્યારબાદ ત્રણ મોરા મરચાં સુધારી લીધા છે તે એડ કરી દઈશું આપણે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું નાખીશું, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને આપણે આ લીંબુનો રસ આપણે આમાં નાખીશું. ચાલો, અત્યારે મેં અડધું જ લીંબુનો રસ નાખેલો છે. જો જરૂર લાગશે તો આપણે આ અડધું જે લીંબુ પડ્યું છે તે આપણે એડ કરી દઈશું. તો ચાલો, હવે થોડું આપણે પાણી નાખી અને આને પીસી લઈએ. બે ચમચી જેટલું પાણી નાખી અને આપણે આને પીસી લેશું. તો ચાલો આપણે આને પીસી, ચાલો આપણું આ પીસાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે આ માંડવીના બીને આપણે પીસી લેશું. આ મિક્સર જારને મેં ધોઈ નાખ્યું છે. આમાં ભેજનું પ્રમાણ ન રહેવું જોઈએ, એકદમ કોરું હોવું જોઈએ. તો ચાલો આપણે આને અલગથી માંડવીના બીને પીસી લેશું. જો તમે આમાં પીસવામાં નાખશો તો થોડીક માંડવીના તેલ છૂટે એટલે થોડીક તેની ગંધ આવશે, એટલે આપણે આને અલગ પીસી અને આપણે આમાં એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો ચાલો આને આપણે માંડવીના બીને આપણે પીસી લઈએ. તો ચાલો, મેં આને એકદમ ઝીણું પીસી લીધું છે. હવે આપણે આમાં એને એડ કરી દઈએ. આપણે થોડુંક પાણીવાળી જ કરી હતી, જેથી આપણે આ માંડવી રહી તેમાં મિક્સ થઈ જાય તેના માટે. તો ચાલો આને મિક્સ કરી લઈએ આપણે. ચાલો, આપણી ચટણી રેડી થઈ ગઈ. ચાલો મિત્રો, આપણી રાજકોટની ફેમસ ચટણી રેડી થઈ ગઈ છે. આ રીતે તમે પણ બનાવજો અને મને યાદ કરજો. તો ચાલો મિત્રો, મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.